અગત્યનું શું છે? પ્રગટની આજ્ઞા. તો મોટા પુરુષની આજ્ઞા છે, આજ્ઞામાં જ આપણી રક્ષા છે. એક રાજા હતો, રાજા એકવાર નગરચર્યા કરવા માટે નીકળ્યો અને નગરચર્યા કરતા એને જોયું કે એક તળાવની અંદર એક બગલો છે, એ ચાંચની અંદર પાણી લે છે અને પાણી લઈ અને પથ્થર ઉપર નાખે છે, પછી ચાંચ ઘસે છે, ધાર કરે છે માછલા પકડવા માટે. બાજુમાં તળાવને કિનારે એક સંત બેઠા હતા. તો એ સંત એકદમ જ આ દ્રશ્ય જોઈને એક પંક્તિ બોલ્યા, ઘીસત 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 હે ઉપર ડાલત પાણી, ક્યું કારણ તો ઘીસત હે વો બાત આજ મેને જાની. અને આ પંક્તિ છે પેલા રાજાના હૃદયમાં ચોંટી ગઈ. તે રાજા જ્યારે હોય ત્યારે નવરો બેઠો હોય ત્યારે મનમાં મમળાયા કરે, ઘીસત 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 હે ઉપર ડાલત પાણી, ક્યું કારણ તું ઘીસત હે વો બાત મેને આજ જાની. થોડા દિવસ પછી રાજાની જે રાણી હતી ને એને કોઈક મંત્રી સાથે લફરું થઈ ગયું. તે રાણી વિચાર કરે કે આ રાજા છે ને કાંટા જેવો છે, એને હટાવવો પડશે તો જ આ મંત્રી જોડે આપણો મનમેળ થયો છે. અને મંત્રીને રાણી બે જણા ભેગા થઈ ગયા, પેલા વાણંદને કન્સલ્ટ કર્યો અને વાણંદને કીધું કે રોજ તું વધુ કરવા માટે દાઢી કરવા માટે જાય છે તો તું એક કામ કર, રાજા છે તારે બ્લેડ દોરી નસ ઉપર માર દેવાની, એટલે તારે પેલો અસ્ત્રો માર દેવાનો. એ વખતે તો બ્લેડ વાળા કઈ અસ્ત્ર, એટલે આમ ધાર કાઢેલો અસ્ત્રો છે ને મારી દેવાનો, એટલે રાજા મરી જશે, તારે જેટલી મિલકત જોઈતી હશે એટલે અમે આપી દઈશું. અને વાણંદ તો ખુશ થઈ ગયો કે આ તો લોટરી લાગી ગઈ અને કોઈ સજાઈ નથી થવાની, ઇનામ મળવાનું છે. તે રાજા બીજે દિવસે ત્યાં આગળ મુંડન કરવા માટે ગયો, દાઢી કરવા માટે ગયો હશે. અને એ વખતે પેલા એ શું કર્યું, પેલી હેમરી જેવું પથ્થર કાઢ્યો વાણંદે અને એની પર પાણી નાખ્યું, એની પર અસ્ત્રો ઘસવાનું ચાલુ કર્યું. અને આ દ્રશ્ય જોઈને રાજાને પેલી પંક્તિ યાદ આવી, ઘીસત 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 હે ઉપર ડાલત પાણી, ક્યું કારણ તું ઘીસત હે વો બાત મેને આજ જાની. અને રાજા બોલ્યો, પેલો વાણંદ તો પગમાં પડી ગયો, ભાઈ સાહેબ મેં કાંઈ કર્યું નથી, આ તો રાણીએ મોકલ્યો એટલે હું આવ્યો છું. તો કે રાણીએ શું કીધું? એ કે રાણી પેલો મંત્રી બે ભેગા થયા, તમે મારવાની સોપારી મને આપી છે. એ કે તું ચલ નીકળ. અને પેલા જવા દીધો. અને બીજે દિવસે દરબારની અંદર આખો કેસ લીધો હાથમાં અને રાણી અને મંત્રી બેને જીવતા દિવાલમાં ચણી દીધા. પણ પેલા રાજાએ બેઠા બેઠા વિચાર કર્યો કે ખાલી રસ્તામાં ચાલતા ચાલતા સાધુના બે વાક્યો મેં સાંભળ્યા અને મારી આટલી મોટી રક્ષા થઈ, તો આ શબ્દોને હું કાયમ માટે ધારી લઉં તો કેટલી મોટી રક્ષા થઈ જાય. આ ફાયદો છે. અરે પ્રમુખ સ્વામી મહારાજ ખાલી એમ રમતા રમતા બોલ્યા નથી. પ્રમુખ સ્વામી મારે અનુભવના નિચોડમાંથી આપણને કીધું છે તો ઘરમાં પરિવારના પ્રશ્નોનું સમાધાન કરવા માટે થઈ અને આ ઘર સભા જરૂરી છે. કેમ આપણે ના કરી શકીએ? મનમાં નિર્ધારિત થાય તો બધું થઈ શકે. ઘર સભા છે ને ક્વોલિટી ટાઈમ છે. જોજો, ઘર સભા છે ને આપણે ભેગા બેસીને કરીએ છીએ ત્યારે મનમેળ થાય છે નાના મોટા અંશે. તમે 2018નું જૂન મહિનાનો પ્રકાશ વાંચજો, આપણા જ કેટલાક હરિભક્તો કાર્યકરોએ પોતાના અનુભવ લખ્યા છે. શરૂઆતની અંદર ઘરમાં મનમેળ ના હોય પણ મનમેળ થઈ જાય. સાસુઓને ના બનતું હોય ને બનતું થઈ જાય. ઘણીવાર હસબન્ડ વાઈફને મન મનામણા ના હોય તો એ થઈ જાય. સંતાનોમાં સંસ્કાર ના હોય તો ઘર સભા. કેટલા પ્રસંગો છે. તો આ બધા ક્વોલિટી ટાઈમ દ્વારા ઘર સભાના માધ્યમથી આપણે એક એકના હૃદયની અંદર સિંચી શકીએ છીએ. આપણો પરિવાર એક આદર્શ બની શકે. કોકના પરિવારની અંદર આપણે સુખ, શાંતિ અને સંપત્તિ અને સમૃદ્ધિ બધું જોઈએ છે ને, ત્યારે મનમાં આપણને થાય છે તો ખરું કે અમારા ઘરમાં પણ આવો સંપ હોય તો. પ્રમુખ સ્વામી મહારાજે આપણને એક આદેશ કર્યો છે કે આ ઘર સભાના માધ્યમથી આપણે આ કરી શકીએ છીએ. કેટલા એના સ્વભાવ બદલાયા, પરિવર્તન આવ્યા. વડોદરાની અંદર હરિભાઈ ચૌહાણ કરીને આપણા હરિભક્ત છે, એમની દીકરી 13 વર્ષની અને ઇંગ્લિશ મીડિયમમાં ભણે ને બહુ જ જિદ્દી સ્વભાવ, કે કરે જ નહીં કશું. એટલે એમને મનમાં પ્રશ્ન રહેતો હતો કે આ સંતોને વાત કરી કે સ્વામી અત્યારે આવી છે તો 21 વર્ષની થશે ત્યારે શું કરશું આપણે? એટલે સંતોએ વાત કરી, તમે એક કામ કરો, અત્યારે નાની છે ત્યારથી ઘર સભા ચાલુ કરો અને કે બહુ ઝાઝો લાંબો ટાઈમ નહીં પણ 10-15 મિનિટ બેસજો અને યોગી ગીતા વાંચજો. અને પછી યોગી ગીતા વાંચવાની શરૂઆત કરી. હવે યોગી ગીતામાં ખાલી એક વાક્ય યોગી બાપાનું કે આપણે પોતાનો એકડો સાચો રાખવો ને કટ વળી જવું. એટલે આ છોકરી ઇંગ્લિશ મીડિયમમાં ભણે એટલે યોગી બાપાના પ્રાદેશિક શબ્દને સમજી ન શકી. એટલે એના પપ્પાને પૂછ્યું, પપ્પા what is the meaning of cut? આ કટનો અર્થ શું થાય? હવે અમુક શબ્દો છે ને ગુજરાતીના અંગ્રેજીના થાય, અંગ્રેજીના ગુજરાતીના થાય, બરાબર? અહીં અમે રાજકોટમાં 2006માં નવા નવા મુકાય ને મને સમજાતું હતું આ ભઠ્ઠો પડી ગયો એટલે શું થાય? તો 2 મહિના સુધી મારે પૂછવું કોને, સમજાતું જ નહોતું. પછી એમાં સફાઈ વાળો પેલો નારાયણ છે ને, એકવાર મેં પૂછ્યું તો હસવા માંડ્યો. મન કે હસી હસીને બેવડો રહી જાય ને એને બઠ્ઠો પડી ગયો એમ. હવે એનું અંગ્રેજી શું કરો તમે? ભઠ્ઠો પડી ગયો અંગ્રેજી કરવું શું તમારે? પણ અમુક શબ્દો ગુજરાતીઓ એના અંગ્રેજી ના થાય, અંગ્રેજીના એ પ્રાદેશિક ભાષા. એટલે આને ખાલી એના ફાધરે સમજાવ્યું કે તમારે ફ્લેક્સિબલ થવું એવું યોગી બાપા કહે છે. તું અમારું કયું નથી કરતી ને, યોગી બાપા કે કેમ કરવું, આવું એને સાદી ભાષામાં સમજાવ્યું. પેલી છોકરીના અંતરમાં પ્રકાશ થયો કે પપ્પા યોગી બાપા કહે છે મારે કરવું જોઈએ, પણ કે મને જુદી સ્વભાવ છે ને, કાલથી હું ના કરું તો તમારે મને યાદ કરવાનું, એટલે હું કરવા માંડીશ. બીજે દિવસે સવારે દીકરી જાગે અને પપ્પાએ કીધું બેટા કચરો વાળી નાખ. પેલી છોકરી કે નહીં કરું. ત્યારે મમ્મી રસોડા પર બોલી કટ, એટલે પેલી તરત કરવા માંડી. એમ મમ્મીએ કીધું તું ઇસ્ત્રી કરના કપડા, તો કે નહીં કરું, તો કે કટ. બોલો આ કેટલું સરસ છે, આવું ઘરમાં અપનાવવા જેવું. તમારા ઘરવાળા ના કરતા તો કહેવાનું કટ. તો પાછું ખબર હોવી જોઈએ યોગી બાપાનું વાક્ય છે, એટલે હા હવે ફટાફટ થશે.
પણ વાસ્તવિકતા છે, એક નાનો શબ્દ, એ શબ્દ કેટલો પ્રકાશ કરી શકે છે. અરે આપણા એક એક મોટા પુરુષના મોઢામાંથી નીકળેલા વાક્યો આપણા માટે અમૃતના બિંદુ છે અને આપણા ઘરમાં, પરિવારની અંદર નાના મોટા પ્રશ્નોનું સમાધાન કરી શકે એટલું સામર્થ્ય એક એક શબ્દોમાં છે. પ્રકૃતિ આખી બદલાઈ જાય ઘર સભાના માધ્યમથી. હેતલભાઈ પંચાલનો પ્રસંગ Swaminarayan પ્રકાશમાં છપાયેલો. 1985ના વર્ષની અંદર ગુણાતીતાનંદ સ્વામી દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે આ યુવક સેવામાં આવ્યા હતા અને ભુજ પાસેના માંડવી ગામના, અને એના ફાધર સાથે સેવામાં આવ્યા હશે. હવે મિત્રો બધા ભેગા થઈ ગયા, મહિના દોઢ મહિનાની સેવા હતી, એટલે પછી કંઈક એકવાર રાત્રે ફિલ્મ જોવા માટે કંઈક સેવાનો એટલો લોડ નહીં હોય તો સિટીમાં પિક્ચર જોવા જતા રહ્યા. અને એના પપ્પાને કોકે કીધું તમારો દીકરો પિક્ચર જોવા ગયો છે, અને એના ફાધર રાત્રે જાગતા બેસી ગયા, હમણાં આવે હમણાં આવે. અને ટેન્ટની અંદર જાગતા હતા, છોકરાને ગ્રાઉન્ડમાં આવતો જોયો ને, અને એના પપ્પા એટલા બધા ગુસ્સે ભરાયા, એટલા બધા ગુસ્સે ભરાયા, હાથમાં પેલા નાઇટ સિક્યુરિટી વાળા હરિભક્તો બેઠા હતા, ત્યાંથી લાકડું લીધું તો સળગતું અને લઈ મારવા દોડ્યા કે હારા લાજ લીધી મારી કે તું સેવામાં આવ્યો છું, પિક્ચર જોવા ગયો. સંતો વચ્ચે પડ્યા, માંડ માંડ રાહત કરાવડાવી, શાંત પાડ્યું બધું, અને પછી થાળે પડ્યું. થોડા દિવસ પસાર થયા અને હેતલભાઈ કંઈક સેવામાં ગયા હશે, અને સેવામાં જતા ત્યાં કોઈ હરિભગતનું સ્કૂટર લઈને ગયા હતા, અને સ્કૂટર લઈને નીકળ્યા હશે ને, અને એ વખતે કોઈ હરિભગતના સ્કૂટરની સાથે બીજા બહાર કોઈ એક્સિડન્ટ થયો અને હરિભગતના સ્કૂટરને ગોબો પડી ગયો. એના ફાધરને ખબર પડી, પેલા હરિભક્તે કીધું તારો દીકરો મારું સ્કૂટર લઈને ગયો તો ગોબો પાડીને આવ્યો. એટલા બધા ગુસ્સે ભરાયા, ગ્રાઉન્ડ ઉપર છોકરાને ચપ્પલે ને ચપ્પલે માર્યો. એટલે આ બે પ્રસંગો એના જીવનની અંદર યાદગાર બની ગયા. થોડા સમય પછી સમયો પૂરો થયો ને ઘરે આવ્યા. લગભગ 2-3 મહિના પસાર થશે, દીકરા માટે નવું બાઇક લીધું અને છોકરો બાઇક લઈને ભુજ તરફ જતો હશે, રસ્તામાં એનો એક્સિડન્ટ થયો અને બાઇકનો તો સાવ સત્યાનાશ થઈ ગયો, કૂચો નીકળી ગયો અને છોકરાને થોડુંક વાગ્યું એટલે હોસ્પિટલાઇઝ કર્યો હતો. હવે હોસ્પિટલમાં સુતા સુતા પેલો પ્રસંગ વિચાર કરે છે કે કોકના સ્કૂટરને ગોબો પડ્યો હતો અને મને ચપ્પલે ચપ્પલે માર્યો તો તાર નવું નવું બાઇક જતું તો હિટલર કરશે શું? એટલે બિચારો ફફડતો તો ટેન્શનમાં હતો. અને એના ફાધર દોડતા દોડતા હોસ્પિટલની અંદર આવ્યા અને એના પલંગ પાસે બેસી ગયા, માથા પર હાથ ફેરવીને કે બેટા તને કંઈ થયું નથી ને, બાઇક તો નવું આવી જશે. પેલાને આશ્ચર્ય થયું, ખરું આ મારા છે કે બીજા કોકના છે, આટલું બધું પરિવર્તન કેમ નહીં? એને આશ્ચર્ય થયું અને રડવા માંડ્યો કે પપ્પા મને એમ હતું કે તમે મને મારશો, એક પ્રસંગ આટલું તમે બધું મારી પર ગુસ્સે થયા હોય તો આ તો હાવ નવું નવું બાઇક જતું રહ્યું હતું. એ હરિભગત એવું બોલ્યા કે મને ખબર છે કે તને તારા મમ્મીને મારો ગુસ્સાનો સ્વભાવ ગમતો નથી. આપણે સમયામાંથી પાછા આવ્યા ત્યારે સંતોએ મને પ્રતિજ્ઞા લેવડાવી કે તમે ઘર સભા કરજો, અને આપણે ઘર સભા 2 મહિનાથી કરીએ છીએ, એમાં યોગી બાપાનું જીવન ચરિત્ર વાંચીએ છીએ. એમાં યોગી બાપા બોલ્યા છે કે દુર્વાસાનો ગુસ્સે બગાડ્યો માટે ક્યારે ગુસ્સો કરવો જોઈએ નહીં. એટલે મેં મનમાં નક્કી કર્યું છે કે ગમે તેવી પરિસ્થિતિનું નિર્માણ થાય ને, પણ આજ પછી ક્યારે ગુસ્સો કરવો નથી. એટલે મેં મારી પ્રકૃતિને સંપૂર્ણ પૂર્ણ વિરામ આપી દીધું છે. હવે વર્ષો થઈ ગયા, પ્રકૃતિ પર લોકો લીટો ના પાડી શકે, પણ આ ઘર સભાના માધ્યમથી લાખો પરિવારોના સ્વભાવમાં પરિવર્તન આવ્યું છે. એટલે એક હરિભક્ત તરીકે કેવળ કરીષ્યે વચનમ તવ, આ હાથ જોડીને ભગવાનને સદબુદ્ધિ લડાઈશું ને તો ક્યારે મનમેળ બેસવા નથી. કેટલાક શું વિચારે કે ઘરમાં વ્યવહારિક સાનુકૂળતા થશે તો, ઘરના સભ્યો ભેગા થશે તો ઘર સભા કરીશ. અરે એવું નહીં, એમને રાજી કરવા છે એ ભાવના જો જીવનની અંદર હશે તો હર હંમેશ આપણે કાયમ માટે આ ઘર સભા કરી શકીશું. એક નાનકડો ખાલી પ્રસંગ છેલ્લે કહી દઈએ. એક વૈદ હતો ગામની અંદર, અને ગામની અંદર વૈદ છે ને એ કોઈ પણ વ્યક્તિ દવા લેવા માટે તો એક જ વસ્તુ કરે, ચાર પડીકી હરડે આપી દે, જે આવે ને હરડે આપી દે. તો એકવાર ગામનો ધોબી છે ને ફરતો ફરતો એની પાસે આવ્યો તો કે શું થયું? એ કે મારો ગધેડો ખોવાઈ ગયો છે. એ કે ચાર પડીકી હરડે લઈ લે. તો કે ગધેડો ખોવાયો છે હરડે શું લેવા દેવા? એ કે તું લે તો ખરો, સબ દર્દો કી એક દવા છે. અને પેલા ચાર પડીકી હરડે આપી. હવે હરડે આપી એટલે તો ઘડીએ ઘડીએ ત્યાં નદી કિનારે જવું પડે, પાછું નાહવું પડે, સંડાસ જાય, નાહવું પડે, સંડાસ જાય. તે નદી કિનારે પડ્યો રહ્યો. તે વહેલી સવારે ત્યાં આગળ ગધેડો ફરતો ફરતો તો એને મળી ગયો. તો કે આ તો સારું ઉપાય જબરજસ્ત છે, સબ દર્દો કી એક દવા. અને વાત વહેતી થઈ ગામની અંદર, અને ફરતી ફરતી રાજા પાસે આવી. હવે એ જ વખતે ભગવાનનું કરું રાજા રાણી ન બોલા થયા હતા. હવે એક વાર બોલતા તો બોલાઈ ગયું, પણ હવે ભેગું કેમનું કરવું? તો રાજા ચિંતામાં હતા, ખરું આની જોડે બોલવું કેમનું? હવે સ્ત્રી હટ છે, બોલતા નતા. એટલે રાજાને ખબર પડી કે આ વૈદ છે કંઈક ઉપાય બતાવે છે. એટલે વૈદને બોલાયો. એ કે રાજા કે મારી પત્ની બોલતી થાય એવું તારી પાસે ઉપાય છે? એ કે હે છે. તો કે શું? એ કે ચાર પડીકી હરડે લઈ લો. એટલે હરડે બોલવામાં શું ભલે? એ કે તમે લઈ તો લો. અને ચાર પડીકી હરડે આપી. અને એ વખતે પેલા તો ઊભી ભૂંગળે ઝાડા થઈ ગયા. રાજા ઘડીએ ઘડીએ મરણ તોલ થઈ ગયો અને પથારી પર આમ બેભાન અવસ્થાની અંદર થઈ ગયા ને, ન બોલે ને ચાલે, શરીરમાં કઈ પાણી જ ન ટકે. અને વાત ગામમાં વહેતી થઈ કે રાજા મરણ પથારીએ પડ્યો છે, લાવ મોઢે થવા જઈએ. એટલે રાજાની ખબર કાઢવા બધા આવે બહાર. હવે ગામની અંદર બધા આવે, રાણી વિચારો કે બધા આવે છે હું નહીં જઉં તો ખરાબ લાગશે, એટલે ચલો ને આપણે થોડું મનનું મૂકીને એકવાર ખબર તો કાઢી આવીએ. અને રાજા પથારીમાં હુતા હતા, રાણી ખબર કાઢવા આવ્યા, એમાં બોલવાનું થઈ ગયું, ચાલુ થઈ ગયું, મનમેળ થઈ ગયો. એટલે રાજા કે આ તો ખરેખર ઉપાય છે, સબ દર્દો કી એક દવા. રાજાને પછી ખબર પડી કે દુશ્મન દેશવાળાએ ચડાઈ કરી છે અને દુશ્મન દેશ પાસે સૈનિકો 10,000 છે અને મારી પાસે 2,000 સૈનિકો છે. તો કે પેલા વૈદ્યને કન્સલ્ટ કરો કે આનો કોઈ ઉપાય ખરો? એ કે બધા સૈન્ય દળને બધા ચાર ચાર પડીકી આપી દો.
એ પેલા ચાર ચાર પડીકી આમાં કે મેં ખાલી 4 પડીકી લીધી તો મરણ તોલ થઈ ગયો, તો તલવાર ઉપાડવાની તાકાત નહોતી. અને આ 2000 જણા અંદર બહાર અંદર બહાર થશે તો યુદ્ધ લડીશું ક્યારે? એ કે આપી દો, બુદ્ધિ ના લડાવો. અને રાજાએ ફરમાન બહાર પાડ્યું કે કબજિયાત હોય કે ન હોય બધા ચાર ચાર પડીકી લઈ લે. અને બધા ચાર ચાર પડીકી આપી દીધી. અને પછી તો ધંધે લાગ્યા. હવે દુશ્મન દેશવાળાએ છે ને વિચારતા હતા કે આની પાસે સૈન્ય કેટલું છે એ બાતમી નહોતી. તો એણે શું કર્યું, એક જાસૂસને નદીના સામેના કાંઠે બેહાડ્યો કે આખા દિવસ દરમિયાન આના સૈનિકો આવે છે કેટલા એ તું ગણતરી કરજે. હવે પેલા 2000 જણા 5 5 10 10 વખત આયા. અને પેલો તો ગણના જ કરે, ખરું આપણી પાસે 10,000 છે, આની પાસે તો 20,000 છે, આમાં આપણે કઈ કરાય નહીં. એટલે દુશ્મન દેશવાળા આવ્યા ને કીધું ભાઈ સલાહ કરે, આપણે સમાધાન કરી લઈએ, મારે તમારી જોડે યુદ્ધ કરવું નહીં, તમારી જોડે 20,000નું સૈન્ય છે અને મારી પાસે તો 10,000નું સૈન્ય છે. રાજા રાજી થઈ ગયો કે આ ભાઈ કહેતો તો ને બરાબર છે, સબ દર્દો કી એક દવા. એમ પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે કદાચ આર્થિક પ્રશ્ન આવે, વ્યવહારિક આવે, સામાજિક આવે, પણ સબ દર્દો કી એક દવા ઘર સભા. એ જો જીવનની અંદર દ્રઢ હોય તો ક્યારે આપણા જીવનની અંદર પ્રશ્ન ન આવે. એટલે હરિભક્ત તરીકે હંમેશા હાથ જોડીને વર્તવાનું અને બોલવાનું, કરીશે વચનમ તવ. શ્રી Swaminarayan ભગવાનની જય.